તો બીજી તરફ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ ટંકારા પોલીસે 8 મોબાઈલ ફોન શોધી કાઢીને અરજદારોને પરત કરી દીધા છે. સીઈઆઈઆર પોર્ટલના ઉપયોગ અને હ્યુમન સોર્સની મદદથી 1.43 લાખથી વધુની કિંમતના 8 મોબાઈલ ફોન પોલીસે સફળતાપૂર્વક શોધી કાઢ્યા છે. આ સાથે સાથે સંબંધિતોને પરત સોંપી દેતા તેમને રાહત થઈ છે. સીઈઆઈઆરમાં એન્ટ્રી કરી સતત મોનિટરિંગ રાખી ટેકનિકલ વર્કઆઉટ કરી પોલીસે સફળતા મેળવી છે. સેવાનું ઉત્તરદાયિત્વ નિભાવી પોલીસ પ્રજાની મિત્ર છે તે સૂત્ર ટંકારા પોલીસે સાર્થક કરી બતાવ્યું છે. કહી શકાય કે ટંકારા પોલીસની પ્રશંસનીય કામગીરી જોવા મળી રહી છે.
Morbi જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી રાહુલ ત્રિપાઠી સાહેબ સતત પ્રજાના કલ્યાણ અને પ્રજા ઉપયોગી કાર્યવાહી કરવા માટે પોલીસને સૂચના કરતા હોય છે. જે પૈકી હાલ ટંકારા પોલીસ સ્ટેશનના પીઆઈ કેએમ છાસિયા તથા તેમના સુપરવિઝન નીચે એમની સાથે કામ કરતા દશરથસિંહ રણજીતસિંહ ચાવડા અને હરપાલસિંહ મનહરસિંહ ઝાલા, આ ત્રણની ટીમે સીઈઆઈઆર પોર્ટલ ઉપર અલગ અલગ સર્વેલન્સ કરીને લોકોના જે મોબાઈલ ખોવાઈ ગયા હોય એ શોધી આપવા માટેની કવાયત હાથ ધરી હતી. જેમાં હાલ મોનિટરિંગના અંતે કુલ 8 જેટલા મોબાઈલ શોધી કાઢ્યા છે, જેની આશરે કિંમત 1,43,000 જેવી થાય છે. જેમાં અલગ અલગ કંપનીના મોબાઈલ છે, ઓપ્પો, વિવો અને સેમસંગ તેમજ આઈટેલ કંપનીના, જે આજરોજ અહીંયા આઠેય મોબાઈલ ધારકોને બોલાવી અને આ મોબાઈલ છે તેરા તુજકો અર્પણ એ કાર્યક્રમ અંતર્ગત તમામ મોબાઈલ ધારકોને પરત સોંપવામાં આવેલ છે.